નમસ્કાર દર્શક મિત્રો, તારીખ 28/1/2026ના રોજ મહેસાણાનાબોરીયાવીરહેવાસીહાલવાવોલનાભોગીલાલચુનીલાલનાયકદ્વારાભવાઈનો પ્રોગ્રામનુંઆયોજનથયુંહતું, જેમાં ભવાઈ ભજનારા પાનસર નાયક ભોલાભાઈ ભાથીએ જણાવ્યું હતું કે ભવાઈની અસ્મિતા ધીમે ધીમે ભૂલાઈ રહી છે, તેને અમે અમારા નાયક સમાજ દ્વારા ગામે ગામે સમાજના લોકો ભવાઈની જાગૃતિ કરાવી રહ્યા છીએ. આજે બોરિયાવીની અંદર બહુ સુંદર કાર્યક્રમ યોજાયો, જેમાં પતિરાજા મહાકાળીમાનો ગરબો ભજવાયો અને બોરિયાવી ગામમાં કોઈના ત્યાં દીકરો જન્મ્યો હોય તેની માનતા હોય તેના હાલરડા ગાયા હતા. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. સંવાદદાતા ગીતા જોશી, હેડ ઓફિસ, ગાંધીનગર. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
ભોળાભાઈ, તમે આપણી જે ભવાઈની સંસ્કૃતિ છે એના વિશે શું કહેવા માંગો છો?
આના વિશે એ કહેવા માગીએ છીએ કે આ અમારા બાપ દાદા વખતથી ચાલતી આવતી જૂની પ્રણાલિકા છે. ભવાઈના માધ્યમથી નાટ્ય કરી અને અમારા વડવાઓ દેશની અંદર સારા ઉપદેશો આપતા હતા. બેન દીકરી જોવી શકે, મા દીકરી બેન ભાઈ દરેક પરિવાર જોડે જોઈ શકે તેવા પ્રોગ્રામ કરી બેટી બચાવો, પાણી બચાવો, દરેક જાતના આવા બધા નાટકીય કરી અને અમારા ઘડિયાઓ ગામે ગામ માતાજીના ભવાઈ કરી અને એમના ગુજરાન ચલાવતા હતા. તો અમારી આ કલા દિન પ્રતિદિન અત્યારે લુપ્ત થતી જાય છે. તો આ કલાને ઉજાગર રાખવા માટે અમે લોકો પ્રયત્ન કરી રહ્યા છે. બસ એટલા જ મારા બે શબ્દ કહેવા છે.
ભોળાભાઈ, તમે કયા ગામથી આવ્યા અને તમારા ગામમાં તમે કયા કયા ગામમાં આજ સુધી ફર્યા એ જરા ઉજાગર કરો તો વધારે સારું રહેશે.
કહેવાનું એ જ કે અમે પાનસર ગામના વતની છીએ. મૂળ ગામ અમારું લાકરોડા છે, ત્યાંના અમે વતની, હાલ રહેવાનું છે અમારે પાનસર. આ ભવાઈનો વ્યવસાય કરી અમારું ગુજરાન ચલાવીએ છીએ. અમે દર સાલ, દર 12 મહિને, દર સાલ વાર્ષિક અમારે બોરિયાવી ગામની અંદર માતાજીની ભવાઈ થાય છે. બોરજમાનું કરવઠું છે, એ કરવા માટે અમે આવીએ છીએ. પછી પલસાણા છે, જાસપુર છે, લીલાપુર છે, વોમજ છે, પિયત છે, એવા અનેક અસંખ્ય ગામ છે. ત્યાં અમે અમારા મહાકાળી માની વેશભૂષા કરી અને અમારો પરિવાર ગુજરાન ચલાવીએ છીએ.
આ હતી ભવાઈની સંસ્કૃતિની વાત જે આપણે જાણી અને એમનો ઉત્સાહથી આપણને ખ્યાલ આવ્યો કે ભાઈ, જૂની રંગભૂમિમાં બેટી બચાવો બેટી પઢાઓ અને નાટ્ય પ્રમાણે દેશની સેવા પણ થાય છે અને એમનું ગુજરાન પણ ચાલે છે. નમસ્કાર. અર્થ પડકારની અમારી ટીમ આજે બોરિયાવી મુકામે એક જૂની રંગભૂમિના ભવાઈના પ્રોગ્રામ કરવા આવેલ શ્રી ભોળાભાઈ પાનસર મુકામથી આવ્યા છે, જે ભવાઈના તમામ નાટ્ય કંપનીના જેવા પ્રોગ્રામો ભવાઈના કરે છે. જૂની રંગભૂમિને હંમેશા હંમેશા આગળ લઈ જવા માટે પ્રયત્ન છે. હવે ભોળાભાઈ તમને એના વિશે વધુ જાણકારી આપશે.